Friends, welcome to Meaning in Gujarati channel. Seize. Seize શબ્દનો અર્થ જપ્ત કરવું, પકડવું, આંચકી લેવું, મિલકત ઇત્યાદિનો કાયદેસરના હકથી કે કોર્ટના હુકમથી કબજો લેવો, જબરદસ્તીથી છીનવી લેવું કે ગિરફ્તાર કરવું થાય છે. Seize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The police seized the drugs from the criminals. અર્થાત પોલીસે ગુનેગારો પાસેથી ડ્રગ્સ કબજે કર્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He seized the opportunity. એટલે કે તેણે તક ઝડપી લીધી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The company seized the market share of its competitor. એટલે કે કંપનીએ તેના સ્પર્ધકના બજાર હિસ્સા પર કબજો કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.